શાણા, ઉમેદવાર વોર્ડ નંબર 6. આપણે જોઈએ કે વોર્ડ નંબર 4 અને 6 એ જોશીપુરા આખો વિસ્તાર આવે છે અને આ વિસ્તારમાં અમે જ્યારે બે જ કોર્પોરેટર હતા ત્યારે અમે લોકોને વચ્ચે રહી સતત દોડ્યા છીએ અને લોકોના સતત કામ કર્યા છે. હવે જ્યારે આજ મહાનગરપાલિકાની ચૂંટણી છે ત્યારે વોર્ડ નંબર 4 અને 6ના કુલ 8 ઉમેદવારો છે, એટલે અમે નક્કી કર્યું કે આઠેય ઉમેદવાર લોકોની વચ્ચે રહીએ, લોકોના કામ કરે, લોકોનો ફોન આવે તો ઉપડે, લોકોના સતત એમની વચ્ચે રહીએ એવા ઉમેદવારોને સાથે રાખી અને અમે 8 મોબાઈલ નંબર સોગંદનામામાં 4 ને 4 ને વોર્ડ નંબર 6ના જાહેર કર્યા છે કે ગમે ત્યારે લોકો ફોન કરે તો એ ઉપડે અને ફોન ક્યારેય બંધ ના થાય. ફોન ગમે છે ક્યારેક કોઈ કારણોસર બંધ હોય તો વોટ્સએપ નંબર પણ આપેલા છે, એમાં ફરિયાદ કરી શકે. એના માટે અમે આખું સોગંદનામું રજૂ કર્યું છે અને લોકોને કીધું છે કે 5 વર્ષ એ અમારો મોબાઈલ નંબર પણ બંધ નહીં રહ્યા. અને બીજી વસ્તુ એ છે, કદાચ કોઈનો આમાંથી પરાજય થાય અને પેનલનો પણ પરાજય થાય તો પણ અમે કોર્પોરેશનમાં સાથે રહી તમારા કોઈ પણ કામ હોય તો અમે આંદોલન કરવા સુધીના અમે તત્પરતા દાખવશું. એટલે લોકોની સેવા માટેનું આ એક સારામાં સારું અને એને હાથ વગું મોબાઈલ નંબર અમારે રહી શકે અને ગમે ત્યારે કામ પડે તો ગમે ત્યારે અમને ફોન કરી શકે એવા એક જનસેવાનું એક કાર્ય થઈ શકે એના માટે અમે એક આ મોબાઈલ નંબર જાહેર કરીને સોગંદનામું જાહેર કર્યું છે કે અમે તમારી સતત વચ્ચે રહીશું.